રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના અંગે કોંગ્રેસ અગ્રણી શક્તિસિંહ ગોહિલે દુઃખ વ્યક્ત કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે માણસના મૃત્યુથી વધુ કંઈ જ હોઈ ન શકે. આ ઉપરાંત આ ઘટના અંગે કોંગ્રેસના પરેશ ધાનાણી તેમજ આપના ઈસુદાન ગઢવીએ શોક સંવેદના વ્યક્ત કરી હતી.
જે વ્યક્તિઓએ, જે પરિવારોએ પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા છે, કોંગ્રેસ પક્ષ તરફથી અને વ્યક્તિગત રીતે એમના દુઃખમાં હું ભાગીદાર થાઉં છું. મારા તરફથી આ દિવ્યગત આત્માઓને શોકાંજલિ અર્પણ કરું છું.
राजकोट के ये घटना राजकोट के इतिहास में कलंकित घटना है, इसका हमको दुख है, दर्द है। ईश्वर को प्रार्थना करता हूँ जो सांस लेने की आस लेके बैठे हुए हैं, वैसी हर व्यक्ति को नया जीवन प्रदान हो।
તમામ મૃતકોને ભગવાન એમના આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે ઘાયલોને જલ્દી સ્વસ્થ થાય એ પણ પ્રાર્થના કરીએ છીએ. અને આ દુર્ઘટનામાં આખું ગુજરાત અત્યારે હિબકે ચડ્યું છે, ત્યારે આ જવાબદારો સામે સરકારને મારી અપીલ છે કે કડકમાં કડક કાર્યવાહી થાય અને જે પણ મૃતકો છે, આમ તો એમની કિંમત ન થાય, પરંતુ મૃતકોના પરિવારજનોને યોગ્ય વળતર મળે અને આ આવી દુર્ઘટનાઓ બીજી વાર ન થાય એના માટે સરકાર હવે કડક પગલાં લે.